નમસ્કાર દર્શક મિત્રો, આજે લોકશાહીમાં જનતાની લાગણીઓ ભડકાવીને એને મૂળભૂત પ્રશ્નના બદલે બીજા પ્રશ્ન તરફ કેમ વાળી શકાય અને એ કરવા જતાં પછી સંસદીય પ્રણાલી, પ્રવર્તમાન નિયમો અને કાયદા એ બધાની અજ્ઞાનતા પુરવાર થતી હોય તો પણ ચાલે એવો દાખલો અત્યારે યુટ્યુબર ચર્ચી રહ્યા છે અને મને લાગ્યું કે મારે એને તટસ્થપણે નિરખવો જોઈએ. દોસ્તો, મોરબીમાં કેટલાક દિવસો પહેલા સતત વરસાદ પડ્યો અને ત્યાં જે નાગરિકો રહે છે એમણે ગટર, પાણી, રસ્તા તેમજ આવાજાહીના પ્રશ્ને ભયંકર મુશ્કેલીઓ વેઠી. એમાં કોઈએ વિધાન કર્યું કે જો નહીં સમજે સરકાર અથવા એમના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, જે લગભગ 30 વર્ષ મોરબીના ધારાસભ્ય રહ્યા છે, વચ્ચે બ્રિજેશ મેરજા જીત્યા એ ટર્મને બાદ કરીએ તો વિસાવદરવાળી કરવી પડશે. ઈશારો આમ આદમી પાર્ટીના gopal italia, આખી સરકાર વિસાવદરમાં ઉતરી પડી હતી. મુખ્યમંત્રીથી માંડીને પ્રદેશ પ્રમુખથી માંડીને ડઝનેક પ્રધાનોથી માંડીને ધારાસભ્યોથી માંડીને વિવિધ નેતાઓથી માંડીને, છતાં પણ 17,000 કરતા વધારે મતની જંગી બહુમતીથી ધારાસભ્ય તરીકે ચૂંટાણા તે તરફ હતો. હજુ એમણે શપથ લીધા નથી, એટલે ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે ત્યાં સુધી બરાબર, પણ ધારાસભ્યના અધિકારો ભોગવવાને એ પાત્ર નથી. ધારાસભ્ય કાયદેસર રીતે કહેવાય પણ નહીં. ધારાસભ્ય એટલે ગુજરાત વિધાનસભાના સભ્ય, અને ગુજરાત વિધાનસભાના સભ્ય ત્યારે જ થયા કહેવાય કે જ્યારે ચૂંટાયા બાદ એ પોતે પોતાના હોદ્દાના અને ગુપ્તતાના સોગંદ લે. એ એકલા સોગંદ લેવાના હશે તો સ્પીકરશ્રીની ચેમ્બરમાં સોગંદ લઈ શકે, અને એ સોગંદ લીધા પછી જ કાયદેસર રીતે એમનું વિધાનસભાનું સભ્યપદ શરૂ થયું કહેવાય.
એટલે Kanti Amrutiya જે 30 વર્ષ સુધી ધારાસભ્ય પદ ભોગવ્યા છે જેમણે, એમને તો ખ્યાલ હોવો જોઈએ. એમને શેનું રાજીનામું આપવાનું હોય? જે માણસે હજુ પોતાનું હોદ્દાના શપથ જ નથી લીધા, ધારાસભ્ય જ નથી બન્યો, ધારાસભ્ય તરીકે કહેવાને પાત્ર નથી બન્યો, વિધાનસભાના કોઈ પણ પ્રકારના ભાડા ભથ્થા મેળવવા કે વિશેષાધિકારો ભોગવવા પાત્ર નથી, આજ ગોપાલ ઇટાલિયાને જો ધારાસભ્ય તરીકે ધારાસભ્યના કોઈ કામ અર્થે જો કોર્ટમાં જતા હતા અને પોલીસે અટકાવ્યા હોત તો ધારાસભ્ય તરીકેની પોતાની ફરજમાં પોલીસે દખલગીરી કરી એમ કહીને વિધાનસભામાં વિશેષાધિકાર ભંગની દરખાસ્ત લાવી શક્યા હોત. પણ કારણ કે ધારાસભ્ય નથી એટલે એમને સમસમીને ચૂપ રહેવું પડ્યું. એમણે ધારાસભ્ય તરીકેના શપથ નથી લીધા. આટલી સરળ વાત 5 ટર્મના ધારાસભ્ય ન સમજે, 6 ટર્મના ધારાસભ્ય ન સમજે, એને આ લોકશાહીની કરુણતા કેવી, એમનો અહંકાર કેવો કે શું ગણવું? દોસ્તો, અહંકાર ઘણીવાર માણસને ચરમસીમાની સત્તા પરથી ખીણમાં ગબડાવી પાડે છે. મને વડોદરાના ડોક્ટર ઠાકોરભાઈ પટેલનો એક દાખલો યાદ આવે છે. પ્રસંગ એવો બન્યો કે એક વખત એમના કૂતરાએ કોઈ ફેરિયા પર ઝાપટ મારી, એ ફેરિયાના કપડાં ફાટી ગયા, એનો બધો ખૂંચો વેરાઈ ગયો. અમે એ વખતે ત્યાં અમદાવાદી પોળની બાજુમાં ઊભા રહીએ બસ સ્ટેન્ડે. અમારું એક ગ્રુપ હતું, પાંચપોળ વિસ્તારના છોકરાઓને બધા ત્યાં ઊભા રહીએ. એટલે એમાંથી કેટલાક ઠાકોરભાઈને કહેવા ગયા, અને એ જમાનામાં વડોદરા એટલે મામો, ભાણો અને નાનો, એનું વડોદરા એમ કહેવાતું હતું. મામો એટલે મગનભાઈ શંકરભાઈ પટેલ, ભાણો એટલે શ્રીમાન ડોક્ટર ઠાકોરભાઈ પટેલ અને નાનો એટલે મુરબ્બી શ્રીમાન નાનાભાઈ અથવા નાનાલાલ ચોકસી. આ ત્રણની વડોદરામાં ફેફાટતી. ઠાકોરભાઈ પાંચપોળ વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા, રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી હતા. હવે આ છોકરાઓ કહેવા ગયા એમાં એમણે રજૂઆત કરતા કહ્યું કે સાહેબ, આ જરા કૂતરાને થોડીક લીશ, એની જે દોરી છે ટૂંકી રાખો તો આ રીતે ન થાય ને આ ગરીબ માણસોને આ પ્રકારે, આ તો સારું થયું કરડ્યો નહીં, નહીં તો કરડ્યો હતો. બધી દલીલો સાંભળીને ઠાકોરભાઈનો પિત્તો ફાટ્યો. એમાં એક હરનીશ અમીન કરીને અમારી સાથે અમારા સાથીઓમાં હતો, અમદાવાદી પોળમાં જ રહે.
બીજો એક હરીશ ઉપાધ્યાય કરીને પંચમુખી મહાદેવની પોળમાં રહે, એક ભાલજા કરીને છોકરો હતો. હવે એમને કહ્યું કે સાહેબ, તમારા ઇલેક્શન વખતે અમે ખૂન પસીનો એક કરીને દોડીએ છીએ અને તમે અમારી સાથે આવો વર્તાવ કેમ કરો છો? અને ત્યારે ડોક્ટર ઠાકોરભાઈ પટેલ સાહેબે જવાબ આપેલો કે શું સમજો છો તમે તમારા મનમાં, હું તમારા કારણે ચૂંટાઈ આવ્યો સાહેબ? પાંચ પોળ વિસ્તારમાંથી મારો કૂતરો ઉભો રહે ને તો પણ ચૂંટાઈ આવે, એટલે આવા ખોટા કોઈ ભ્રમમાં નહીં રહેતા. અપમાનિત થઈને છોકરાઓ પાછા વળી ગયા. પણ પછી ચૂંટણી આવી ત્યારે સૂત્ર બન્યું કે કૂતરાને મત આપજો પણ ડોક્ટર ઠાકોરભાઈને નહીં આપતા, અને ઠાકોરભાઈ હારી ગયા, જે કલ્પી પણ ન શકાય કે પાંચ પોળ વિસ્તારમાંથી ઠાકોરભાઈ પોતે ચૂંટણી હારે એ કલ્પી પણ ન શકાય. આ સ્થિતિ ઘણા બધા કિસ્સાઓમાં જ્યારે લોકપ્રતિનિધિઓ પોતે સત્તાના મદમાં ભાન ભૂલે છે અથવા પોતાના બાહુબળ કે કાંડાબળ અથવા તો પૈસાના બળમાં એ પોતે ભાન ભૂલે છે અને ગમે તેવા ઉચ્ચારણો જાહેરમાં કરે છે અથવા પ્રજાને અપમાનિત કરે છે, ત્યારે ઊભી થતી હોય છે. કાંતિભાઈ એ મોરબીના ચૂંટાયેલા પ્રતિનિધિ છે. મોરબીની પ્રજાએ એમને કંઈ લખી આપ્યું છે કે આ સીટ એમના કયા પ્રમાણે હસ્તાંતર કરવાને પાત્ર છે? અને જે ધારાસભ્ય છે જ નહીં એને શેનું રાજીનામું આપવાનું એ તો એમને ખબર હોવી જોઈએ આટલા સિનિયર માણસને. પહેલા એમણે રાજીનામું આપવું પોતે આપી દે કે ભાઈ મારી પ્રજા મારા માટે આટલો આક્રોશ વ્યક્ત કરે છે તો હું મારા પદ પરથી રાજીનામું આપું છું, ફરી ચૂંટણી લડીશ અને ચૂંટાઈ આવીશ તો જ વિધાનસભામાં મોરબીનું પ્રતિનિધિત્વ કરીશ. અને પછી ગોપાલ ઇટાલિયાને ઉભા રહેવું હોય તો ઉભા રહી શકે, ચૂંટાય તો રાજીનામું આપે બેમાંથી એક સીટ ઉપર. એ લિબર્ટી, એ છૂટ ગોપાલ ઇટાલિયાને છે, Kanti amrutiyaને નથી. Kanti amrutiya જ્યાં સુધી પોતે રાજીનામું નથી આપી શકતા ત્યાં સુધી મોરબીની સીટ ભરેલી છે, એના ઉપર ચૂંટણી કઈ રીતે થાય? એટલે આટલા સિનિયર સભ્ય હોવા છતાં એટલું બધું ગુમાન કે કાયદાની એસી તેસી કરીને તમે ચેલેન્જો ફેંકો. મારે અને આમ આદમી પાર્ટીને કંઈ સનાન સૂતકનો સંબંધ નથી. હું તટસ્થપણે કાયદાની જે ભાષા છે, નિયમોની જે જોગવાઈ છે એ જોગવાઈમાં રહીને વાત કરું છું. હજુ થોડું ઘણું પણ ક્યારેક કાંતિભાઈ અમૃતિયા મારા સાથે વિધાનસભામાં સાથી સભ્ય રહ્યા છે તો એમના માટે લાગણી ખરી, ગોપાલભાઈ ઇટાલિયા મારાથી પરિચિત જ નથી ને હું એમનાથી પરિચિત નથી. એ આમ આદમી પાર્ટીના સભ્ય છે એટલું જાણું છું, જીત્યા છે વિસાવદરથી એ પણ જાણું છું. અને હું એટલા માટે જાણું છું કારણ કે હું રાજકીય બનાવનું વિશ્લેષણ યુટ્યુબર તરીકે કરું છું. પણ પ્રજાને એક એવો સંવાદ કે જેનો કોઈ અર્થ જ નથી, પાણી વલોવીને અંદરથી માખણ કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરવાનો કે તમે મોરબીથી લડો, પણ ભાઈ તમે રાજીનામું આપો તો સીટ ખાલી પડે ને. રાજીનામું આપો, સીટ ખાલી પડે, પછી ચૂંટણી પંચ એ સીટની ચૂંટણીનું તારીખોનું એલાન કરે, એની ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થાય, તે દાડે ગોપાલ ઇટાલિયાને ફોર્મ ભરવું હશે તો ભરશે. આવતી દાડે વખત થોડું ખવાય છે. હજુ આ પરિસ્થિતિ જ નથી ઊભી થઈ. મોરબીની સીટ ખાલી નથી અત્યારે, આપ એના કાયદેસરના પ્રતિનિધિ છો. ત્યારે યુધિષ્ઠિર જેમ જુગાર રમવા બેઠા હતા તો છેવટે દ્રૌપદીને પણ એ હારી ગયા. એમ મોરબીની જનતાએ મોરબીને તમને દાવ ઉપર લગાડવા માટેનો કોઈ કરારનામું લખી આપ્યું છે? તમે મોરબીને કઈ રીતે જુગારમાં મૂકી શકો? મોરબીની જનતાને કઈ રીતે જુગારમાં મૂકી શકો? એનો આક્રોશ એણે વ્યક્ત કર્યો છે. એના પ્રતિનિધિ તરીકે તમારે એની પાસે જઈ અને એમાંથી જે કંઈ થાય તે કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને એ વાત ભારતીય જનતા પાર્ટીના જ મોરબી જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ જ્યારે ભાઈ લોરિયા, અજય લોરિયા, એ એમ કે છે કે મેં કરવાનો પ્રયત્ન કર્યો તો કાંતિભાઈ એમને ઉલટા ખખડાવ્યા. આ ઠાકોરભાઈ જેવો કિસ્સો થયો કે સરકારને સખાવતની જરૂર નથી. અરે ભાઈ, કર્યું છે તો કરવા દે, પ્રજાના માટે કર્યું છે ને. ઉલટાનો આભાર માનવો જોઈએ કે ભાઈ અજય લોરિયાનો હું આભાર માનું છું કે એણે આ કામ કર્યું અને પ્રજાને પડતી હાલાકીમાં એણે મદદરૂપ થયા, મારા મત વિસ્તારમાં મદદરૂપ થયા માટે હું વિશેષતા એમનો આભારી છું. એમણે પોતે ખર્ચો કર્યો માટે પણ વિશેષતા હું આભારી છું. આ જીભની મીઠાશ રાખ્યામાં જાય શું? લોક પ્રતિનિધિએ ક્યારેય નહીં ભૂલવું જોઈએ કે તે ગમે તેટલો લોકપ્રિય હોય. ઇન્દિરા ગાંધીએ કટોકટી લાદી તે પહેલા દેવકાંત બરુઆએ કહેલું કે ઇન્ડિયા is Indira, એટલા લોકપ્રિય હતા. બાંગ્લાદેશનું સર્જન એમણે કર્યું હતું અને છતાં કટોકટીના કારણે પ્રજાએ એમને ઘરભેગા કરી દીધા. અને એ જ પ્રજાએ એક શેરની દો લંગૂર ચિકમગલુર ચિકમગલુર, ચિકમગલુરમાંથી નિજલિંગપ્પા એ સંસ્થા કોંગ્રેસના પ્રમુખ અને મોરારજીભાઈ દેસાઈ એ બે સામે એક શેરની દો લંગૂર ચિકમગલુર ચિકમગલુર આ સૂત્ર આપી અને જનતાએ ઇન્દિરા ગાંધીને ચૂંટીને પાછા લોકસભામાં મોકલી આપી. પ્રજાનો મિજાજ ક્યારે બદલાય છે તે કોઈને ખબર પડતી નથી.
લોક પ્રતિનિધિએ આ વાત ગાંઠે બાંધવી જોઈએ. સહનશીલતા, ઉદારતા, ગરિમા, નમ્રતા, આ ગુણો એ સાહજિક રીતે પ્રજાસેવકના વર્તનમાં દેખાવા જોઈએ. એ પછી ભલે કોઈ કોમના બળે ચૂંટાતા હોય, કાંડા બળે ચૂકાતા હોય, નાણાંના બળે ચૂકાતા હોય, પણ એક જમાનામાં જે વર્ચસ્વ હતું આ ત્રણ મહાનુભાવનું વડોદરામાં, સ્વર્ગસ્થ મગનભાઈ શંકરભાઈ પટેલ, એ પણ એક આદરણીય વ્યક્તિત્વ હતું. સ્વર્ગસ્થ માનનીય ડોક્ટર ઠાકોરભાઈ પટેલ, એ પણ આદરણીય વ્યક્તિત્વ હતું. વડોદરા શહેરમાં ત્રીજા એવા સજ્જન હતા સ્વર્ગસ્થ નાનાલાલ ચોકસી. આ લોકોની નામે વડોદરામાં લોકો ધ્રુજતા હતા, એટલો એમનો ભય હતો, એટલે એમની ધાક હતી એમ, એટલે કોઈ માથું ઊંચું ન કરી શકે. છતાં એક વાક્ય કે આ પાંચ પોળ વિસ્તારમાંથી તમારો કૂતરો ઉભો રહે ને તો પણ ચૂંટાઈ આવે, એ એક વાક્ય ઠાકોરભાઈને ઘર ભેગા કરી દીધા. અભિમાન આ પરિણામો લાવે છે. અભિમાન કુબુદ્ધિ તરફ લઈ જાય છે. રાવણને 10 માથા હતા, એટલે કોઈને 10 માથા ના હોય, એ કલ્પના છે. માથા ભારે હોવું એટલે અભિમાની હોવું, અહંકારી હોવું. રાવણમાં 10 માણસો જેટલો અહંકાર ઠાંસી ઠાંસીને ભર્યો હતો અને એટલે એની બુદ્ધિ કુબુદ્ધિ થઈ ગઈ હતી. કેવો હતો રાવણ તત્વવેત્તા, નવે ગ્રહો નિકટમાં જ રહેતા, હરી સીતા સુજી કુબુદ્ધિ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જે સીટ જ ખાલી નથી એના માટે ધબમ ધબા ચાલી છે. ક્યાંક રાજુ કરપડા જવાબ આપે છે, ક્યાંક ખોડલધામમાંથી જવાબ આવે છે, ક્યાંક Kanti Amrutiya ચેલેન્જ કરે છે. આ માંડ્યું છે શું? તમે પ્રજાને શું સમજો છો? તમે લોકો, તમે એ માનો છો પ્રજા ભોટ છે, પ્રજા કશું સમજતી જ નથી, તમે આ નાટકો કરી રાખો છો. તે આ ઘટોત્કચની લડાઈ છે, બધું માયાવી, વાસ્તવિકતા છે જ નહીં. વાસ્તવિકતા એ છે કે મોરબીની સીટ ખાલી નથી અને માંગા દીકરીઓ ના હોય, વહુવારોના ના હોય. જે સીટ ખાલી નથી એના ઉપર ચૂંટણી લડવાની ચેલેન્જ ફેંકવાની. તો કાંતિભાઈ, પહેલા તમે સીટ ખાલી કરી નાખો. તમે સીટ ખાલી કરો એ દાડ ચૂંટણી થવાની નથી. તમારું રાજીનામું સ્વીકારાશે જો પક્ષ તમારો મંજૂરી આપે તમને તો. તમે પક્ષને પણ ના ગાંઠતા હોય જઈને રાજીનામું આપી દેવાના અધ્યક્ષને રૂબરૂ, તમારી મરજી.
ત્યાર પછી એ નોટિફાય થશે કે આ સીટ ખાલી છે અને પછી બીજા દિવસે ચૂંટણી નહીં આવે. બીજી બધી ચૂંટણીઓને અનુલક્ષીને ચૂંટણી પંચ નક્કી કરશે કે આ મોરબી સીટની ખાલી પડેલી જગ્યા માટે ક્યારે ચૂંટણી કરવી. પછી એનું જાહેરનામું બહાર પડશે. ઉમેદવારી પત્ર નામાંકન ભરવાની, નામાંકન દરેક પક્ષ નક્કી કરે, પછી ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ, ઉમેદવારી પત્ર ચકાસણીની તારીખ, ઉમેદવારી પત્ર પાછું ખેંચવાની તારીખ, આ બધું થયા પછી છેલ્લે જે ઉમેદવારો ચૂંટણી લડવાના છે મેદાનમાં રહેશે. આમાંની કોઈ જ વસ્તુની કોઈ રળાગત નથી. મોરબીની સીટ ભરેલી છે, કાંતિભાઈ પલોઠી વાળીને બેઠા છે એના ઉપર, અને બેઠા બેઠા મોજથી ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફેંકે છે. મને લાગે છે કે પ્રજાને મૂર્ખ બનાવવાનો આનાથી મોટો કારસો હજુ સુધી મારી જાણમાં આવ્યો નથી, જે છે જ નહીં. એના અને મીડિયામાં એના ભરપેટ સંવાદો ચાલે છે, કારણ કે ટીઆરપી મળે છે. દરેકને પોતે દેખાય એ તો ગમે છે. ત્યાં મને લાગ્યું કે લાય સાચી વાત શું છે, કાયદાની જોગવાઈ શું છે, મને કહેવા દો આ બંને મિત્રોને. જો કે સારું છે, ગોપાલ ઇટાલિયાએ તો કંઈ એ ચેલેન્જ 2 કરોડ રૂપિયા આપવાનું કાંતિભાઈએ કહ્યું છે ને બધું, કે ચૂંટણી વખતે આવી લાંચ આપી શકાય કે નહીં એ ચૂંટણીના કાયદાની વિરુદ્ધ છે. તમે કોઈને આવું કહી શકતા નથી, એ ઓફર પણ નથી કરી શકતા. એટલે બધું જ કાયદાની મર્યાદાઓ બહારનું. આ કુબુદ્ધિ છે. કેવો હતો રાવણ તત્વવેત્તા, નવે ગ્રહો નિકટમાં જ રહેતા, હરી સીતા સુજી કુબુદ્ધિ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. કાંતિભાઈ યુવાન છે, જોશીલા છે, કાર્ય કરવા ધારે તો કરી શકે તેમ છે, પણ એનો અર્થ એ નથી થતો કે એમને આવો અહંકાર કરવાનો વણ માગ્યું લાયસન્સ મળી જાય છે. તમારા મતદારોએ કહ્યું કે વિસાવદર વાળી કરીશું, ક્યાં આવતીકાલે વિસાવદર કરવાનું છે? હજુ તો વાર છે, 2 વર્ષ કરતા વધારે સમય બાકી છે વિધાનસભાની ચૂંટણી. ત્યાં સુધીમાં તો ઘણા પાણી વહી જશે, ઘણા બીજી ઘટનાઓ એવી બનશે કે જે આ આખી ચૂંટણીના પ્રવાહોને હાલક ડોલક કરી નાખે. ત્યારે અત્યારે આ છાયાયુદ્ધ લડવાની, કાલ્પનિક મુદ્દો ઊભો કરવાની અને 2-3 દાડાથી ચાલે છે. જાણે વિધાનસભાની ચૂંટણી એટલે 2 જણા નક્કી કરે એ દાડે થવાની હોય અને એક રાજીનામું આપે, બીજાએ નહીં આપવાનું, એ બધું કઈ કોઈ નિયમોની બહાર રહીને બધું થવાનું હોય, ખાનગી થવાની હોય. હજુ સુધી વિધાનસભાની ચૂંટણીનું ખાનગી કંપનીને સબકોન્ટ્રાક્ટિંગ આપવાનું ચાલુ નથી થયું.
એના નિયમો હોય છે અને ચૂંટણી પંચ એ નિયમો પ્રમાણે ચૂંટણી કરે છે. પછી ભલે ચૂંટણીમાં ગોલમાલ થાય એ બે નંબરની વાત છે, પણ અત્યારે આ મુદ્દો જ નથી. બાળક જન્મ્યું નથી ત્યાં મૂળ માટી નથી અને હારે હંદેહો કોને કેવરાવો છે તમારે? મોરબીની સીટ ક્યાં ખાલી છે? તમે આ મંડાણા છો બે જણા ધબો ધબ કરવા, તો ક્યાં રાજુ કરપડા કે બીજા કોઈએ એના વિશે બોલવાની જરૂર ઊભી થાય છે? એટલે દર્શક મિત્રો, ક્યારેક પ્રજા સમજતી નથી એમ માનીને આવું બધું કરવામાં આવે છે. ત્યારે આ પ્રજાના પ્રતિનિધિઓને મારે એટલું જ કહેવું છે કે સબસે બડા નાદાન વો હી હૈ જો સમજે નાદાન મુઝે, કોન કોન કિતને પાની મેં સબકી હૈ પહેચાન મુઝે, કોન કોન કિતને પાની મેં સબકી હૈ પહેચાન મુઝે. જનતા ગોપાલ ઇટાલિયાને પણ ઓળખે છે અને જનતા Kanti Amrutiyaને પણ ઓળખે છે. જનતા પર છોડી દો, માથું નીચું રાખીને કામ કરો. તમારી જવાબદારી છે પ્રજાના પ્રતિનિધિ તરીકે. તમારા વિસ્તારમાં મુશ્કેલી પડશે તો જનતા તો અવાજ ઉઠાવશે. ગુજરાતની જનતા તો હમણાં હમણાં છેલ્લા કેટલાક વર્ષોથી નમાલી થઈ ગઈ છે, નહીં તો તેલના ડબ્બાનો ભાવ 6 આના 8 આના વધે, એમાં તો અશોકભાઈ ભટ્ટ ડબ્બા ખાલી કૂટતા કૂટતા ખાડિયામાં સરઘસ કાઢતા હતા અને Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના સભાખંડમાં સનતભાઈ મહેતાનો જબ્બો ફાટ્યો હતો. આ પ્રજાનો મિજાજ હતો. હવે પ્રજા ઠરી ઠામ થઈ ગઈ છે. મારે શું ને મારું શું, બેવા જ પ્રજા રાચે છે. અને છેલ્લે પ્રજા માટે દોસ્તો યાદ રાખજો, લોકશાહીમાં, in a democracy you get the government you deserve. તમે જેને લાયક હો એવા જ લોકપ્રતિનિધિ તમને મળે છે, તમે જેને લાયક હો એવી જ સરકાર તમને મળે છે. એટલે તમે આ ફરિયાદો કરવા ઊભા થઈ જાઓ છો એ પહેલા ક્યારેય તમે વિચાર્યું છે કે અમે આ પ્રતિનિધિને ચૂંટ્યો ત્યારે અમે શું વિચારીને ચૂંટ્યો હતો? તમે ગમે ત્યારે ગમે તેને કોઈ વખત પૈસાના જોરે, કોઈ વખત કોમવાદના જોરે, કોઈ વખત બીજા કોઈ કન્સિડરેશનમાં ચૂંટીને મોકલો અને મુશ્કેલી પડે ત્યારે રાડારાડી કરો. તો આ ધ્રુવ વાક્ય યાદ રાખજો કે લોકશાહીમાં પ્રજા જેને લાયક હોય એવો જ પ્રતિનિધિ, એવી જ સરકાર એને મળે છે. એ આપણે આજે આ દેશમાં અનુભવી રહ્યા છીએ, જોઈ રહ્યા છીએ. ચેતો તો સારું. આવજો, નમસ્કાર.